કાલે સન્ડે છે ને, એટલે તમારા માટે એક જબરજસ્ત પરાઠાની રેસીપી. બ્રેકફાસ્ટ અને લંચ તમે કમ્બાઈન કરી શકો એવી રેસીપી છે. ચાલો જઈએ મારા કિચનમાં, એવી કેવી રેસીપી છે.
જો અહીંયા છે ને, આ મૂળો અને મૂળાની ભાજી કાપેલી છે. પહેલાં હું શાક બનાવવાની હતી, પણ પછી મને વિચાર આવ્યો સ્ટફ પરાઠામાં મજા આવશે, એટલે એને હું થોડું ઝીણું કાપી કાઢીશ. બાજુમાં ડુંગળી, લીલા મરચાં અને લીલું લસણ દેખાય છે. એ બધી જ તૈયારી આપણે સ્ટફ પરાઠા માટે કરી રહ્યા છે અને બહુ મસ્ત બને છે. હવે આને આટલા ઝીણા કરવાના છે. બહુ ઝીણા નહીં કરો તો ચાલશે, કારણ કે આપણે બીજી રીતે સ્ટફિંગ બનાવવાનું છે. એક ડુંગળી લીધી છે. આ જેટલા બી છે એ છ પરાઠા માટે, છ સાત પરાઠા માટે હું તમને ઇન્ગ્રીડિયન્ટ બતાવી રહી છું. બારીક બારીક એકદમ ડુંગળીને પણ કાપી લેવાની છે. ડુંગળી કપાઈ ગઈ છે. હવે આપણે લીલું લસણ પણ કાપી લઈએ અને ધાણા પણ કાપી લઈશું. આ કાપેલો મૂળા અને એની ભાજી, મરચાં કાપ્યા, લીલું લસણ કાપ્યું, ધાણા પણ તમે નાખી શકો અને લીલી લીલી ડુંગળી પણ નાખી શકો અને આવી સૂકી ડુંગળી પણ નાખી શકો. અહીં મેં થોડો મૂળો પણ એક્સ્ટ્રા નાખી દીધો છે અને મૂળાની પ્રમાણે ડુંગળી ઓછી લીધી છે. હવે આપણે એક કઢાઈ મૂકવાનું છે. અહીં મેં એમાં એક સ્કૂપ જેવું ઓઇલ લીધું છે. હવે જેવું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેવો જીરું નાખી દઈશું. જીરું સરસ સતળવા દેજો. પાંચ ચમચી જેવો અજમો નાખી દેજો અને પોણી ચમચી જેવી વલિયારી નાખજો. અહીં જુઓ, હવે એમાં થોડીક હળદર નાખી દઈશું અને આપણે લાલ મરચું પણ નાખીશું. લીલું મરચું ને જે બધું આપણે કાપીને રાખ્યું છે એ પણ આ બધું તતડે એટલે અહીંયા નાખી જ દેવાનું છે. એમાં સૌથી પહેલાં આપણે લીલા મરચાં નાખીશું અને કાંદો નાખીશું અને એને થોડુંક સાંતળવા દઈશું, કારણ કે બાકીની તો ભાજી જ છે. બસ થોડો કાંદો સાંતળાઈ ગયો એટલે મેં મૂળો અને એની ભાજી નાખી દીધી. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી દઈશું અને બેઝિકલી એને થોડુંક ચડવા દઈશું. અહીં કેવું છે કે ડુંગળી અને મૂળો બંને ફટાફટ ચડી જ જાય છે, વાર નથી લાગતી. પણ પેલા પીસીસને તમારે થોડાક સોફ્ટ કરવા હોય તો સ્લાઇટ પાણી છાંટવું પડશે અને જેમ આપણે શાક કરીએ એમ કરવું પડશે. હવે કોઈ પણ શાક જલ્દી ચડે એના માટે આપણે પહેલાં મીઠું નાખી દેતા હોઈએ. મીઠું નાખીએ એટલે મીઠાનું પણ થોડું પાણી થાય અને શાક થોડું પોચું પડે. એટલે આ સ્ટફિંગ પણ આપણે એવી જ રીતે કરવાનું છે. થોડું આદું પણ ઘસીને નાખી દેજો, અડધા ઇંચ જેવું. એટલે આદું, મરચાં, લસણ એ બધું સરસ ભેગું થશે એટલે સ્ટફિંગ જબરજસ્ત લાગશે. થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું. તમારે થોડું પાણી છાંટવું હોય તો છાંટી શકાય.
ચાલો, પાંચેક મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. અને ઓલમોસ્ટ આ રીતે તમારું સ્ટફિંગ તૈયાર થઈ જ જતું હોય છે અને બહુ સરસ બને છે. પ્લીઝ આ શિયાળામાં તો ચોક્કસ તમે ટ્રાય કરજો. હવે બધી ભાજીને બધું ચડી ગયું છે, એટલે આપણે એની અંદર એક વાડકી ભરી ને તીખી રતલામી સેવ નાખવાની છે. અહીંયા આપણે બેસનનો ઉપયોગ નથી કરતા, સીધો ડાયરેક્ટ રતલામી સેવ નાખીને જ એ સ્ટફિંગ બનાવીએ છીએ, જેનાથી બધા જ મસાલા ચડિયાતા આવી જાય. કારણ કે તીખી રતલામી સેવમાં જે મસાલા અને મરચું વપરાય છે એ આપણું રેગ્યુલર મરચું નથી હોતું, એટલે આ સ્ટફિંગ બહુ જ સરસ થશે તમારું. બસ થોડી વારમાં તમારી રતલામી સેવ મિક્સ થઈ જશે અને તમારે એને ભૂકો કરી નાખવો હોય તો મિક્સરમાં પણ કચરીને નાખી શકો. અહીં મેં તૈયારી કરી દીધી છે, આડની લઈ લીધી છે, સ્ટફિંગ મૂકી દીધું છે અને લોટ પણ મારી પાસે તૈયાર છે. લોટ મેં જે રોટલીનો લોટ છે એ જ લોટનો ઉપયોગ કર્યો છે અને એવો જ ઢીલો રાખવાનો છે. બસ એને વણવાનો પ્રોસેસ જ હવે તમારે જોવાનો રહ્યો છે કે આપણે આને વણીશું અને મસાલો ભરીશું. હવે આપણે સ્ટફિંગને લઈશું અને વચ્ચોવચ્ચ મૂકીશું. હવે આ જગ્યાએ તમારે શું કરવાનું કે થોડુંક એક્સ્ટ્રા સ્ટફિંગ ભરવાનું, એટલે એનો ટેસ્ટ બહુ સરસ લાગશે. ઓછું ભરશો તો લોટ લોટ ફીલ થશે, એટલે હું કહીશ કે તમે સ્ટફિંગ થોડું વધારે ભરજો. અને પછી આપણે જેમ આલુ પરાઠામાં કરીએ છીએ એવી રીતે આને બધી બાજુથી ભેગું કરી દેવાનું અને એક ગુલ્લો બનાવી દેવાનો. લોટ ઢીલો રાખીશું તો સરસ રીતે આપણો રોટલીનું પડ ખેંચાશે. ખેંચાશે તો તમે એને સરસ રીતે ભેગું કરી શકશો અને એના ઉપરથી જે એક્સ્ટ્રા લોટ છે એને કાઢી પણ શકશો. અને આમ કરતાં કરતાં શું થશે કે તમારો જે નીચેનો લોટ છે એ બધો સરસ ભેગો થઈ જશે અને એકદમ ટાઈટ તમારું ભરાશે, બબલ નહીં રહે અને સરસ આપણું પરાઠું તૈયાર થશે. બસ આ એકદમ સિમ્પલ રીતે આપણે પરાઠું વણી અને પછી શેકી લેવાનું છે. હવે તમે આ રેસીપીમાં તમારા બહાર ફોરેન રહેતા બાળકોને પણ શેર કરી શકો છો. એનું કારણ છે કે એમને આવી બધી વસ્તુ બનાવવામાં ઇઝી પડે, કારણ કે એમની પાસે ચા ચેવડું ચવાણા નાસ્તા તો આપણે મોકલતા જઈએ એ પડ્યા હોય, એટલે બહુ સરસ રીતે સ્ટફિંગ તૈયાર થઈ જાય. અને જો કેટલું સરસ ઇઝીલી વણાઈ પણ ગયું છે. હવે તવી ઉપર મેં સવારે રોટલી કરી હતી, એટલે તવી ઉપર હું થોડુંક ઓઇલ લગાવી દઉં છું, જેથી મારું પરાઠું ચોંટે નહીં અને એ જ તવી ઉપર મારું આ કામ પણ થઈ જાય. ચાલો ત્યારે બહુ જ પ્રેમથી આપણે આપણું પરાઠું મૂકીએ.
બસ એક બાજુ ચડી જાય એટલે આપણે એને ટર્ન કરી દઈશું. કેટલું સરસ ચડી ગયું છે. અને બીજી બાજુ એને ચડવા દઈશું. યસ, પલટાયા પછી તમે ઓઇલ કે બટર ગમે તેમાં આને શેકશો તો બહુ જ સરસ લાગશે. અહીં મેં તમને જેટલું સ્ટફિંગ બનાવ્યું બતાવ્યું હતું એમાંથી મારા છ પરાઠા થયા હતા અને એને અમે દહીં, મીઠું મરચું, ડુંગળી, લાલ મરચું એવું બધું નાખીને દહીંની સાથે બનાવીને ખાધા હતા અને બહુ જ સરસ લાગ્યા હતા. આપણા રેગ્યુલર આલુ પરાઠાને ટક્કર મારે એવા જબરજસ્ત મૂળાના પરાઠા મારા સનને પણ બહુ જ ભાવ્યા.